મિત્રો, નરેન્દ્ર મોદી આવી રહ્યા છે ડેડીયાપાડા ચૈતર વસાવાને મળવા. હા મિત્રો, તમે સાચું સાંભળી રહ્યા છો. પંદર નવેમ્બરના દિવસે ડેડિયાપાડાની અંદર બિરસા મુંડા ભગવાનની જન્મ જયંતિ નિમિત્તે નરેન્દ્ર મોદી ડેડિયાપાડાની અંદર પધારી રહ્યા છે. મિત્રો, હવે ડેડિયાપાડામાં લોકલાડીલા ધારાસભ્ય આમ આદમી પાર્ટીના ચૈતર વસાવા. હવે ડેડિયાપાડામાં તો મિત્રો ચૈતર વસાવાની જનતા, આદિવાસી સમાજના લોકોનો એટલો પાવર છે કે કંઈ વાત જ ન પૂછો. અને મિત્રો, હવે એ જ ડેડિયાપાડાની અંદર આ નરેન્દ્ર મોદી પધારી રહ્યા છે, તો મિત્રો કેવી સભા જામશે, કેવો મામલો જામશે, એ તો મિત્રો ખૂબ જ ભયાનક જોવા લાયક હશે. કારણ કે આજે એવા એક સમાચાર મળી રહ્યા છે કે નરેન્દ્ર મોદી હવે ડેડીયાપાડા આવી રહ્યા છે, એ પણ મિત્રો ચૈતર વસાવાના વિસ્તારમાં, જે વિસ્તારની અંદર ચૈતર વસાવા ડેડિયાપાડાના ધારાસભ્ય, હવે એમના જ વિસ્તારની અંદર નરેન્દ્ર મોદી આવશે. એટલે કે એટલે મિત્રો હવે ત્યાં ભારતીય જનતા પાર્ટીના લોકો વધારે જોવા મળશે કે ચૈતર વસાવાની જનતા વધારે જોવા મળશે? અને મિત્રો એ દિવસે શું મોટા ખુલાસા થશે? કારણ કે તમે બધા જોતા હશો કે ચૈતર વસાવાની જનતા, આમ આદમી પાર્ટીના કોઈ પણ નેતાઓ જ્યારે પણ આવી કોઈ રેલીઓ હોય કે સભા હોય ત્યારે મિત્રો લાખોની સંખ્યામાં સભા જોવા મળે છે ચૈતર વસાવાની રેલીમાં કે સભાની અંદર. તો હવે પીએમ મોદી આવી રહ્યા છે ડેડિયાપાડાની અંદર, તો મિત્રો શું ચૈતર વસાવા અને નરેન્દ્ર મોદીની મુલાકાત થશે? હવે આમ આદમી પાર્ટીના નેતાઓ અને આદિવાસી સમાજના લોકો હવે શું મોટો ધડાકો કરશે, એ તો મિત્રો માહિતી બહુ જાણવા જેવી છે. તમારું શું કહેવું છે મિત્રો કે નરેન્દ્ર મોદી જે બિરસા મુંડા ભગવાનની જન્મ જયંતિના દિવસે આવી રહ્યા છે એટલે શું મોટો ધમાકો થશે? હવે આમ આદમી પાર્ટીના ઘણા બધા એવા નેતાઓ છે, ઘણી બધી એવી જનતા છે, એ મિત્રો ના કરવાના સવાલો બીજેપી સામે કરશે. મિત્રો બધી જનતા ત્યાં ઊભી હશે, આમ આદમી પાર્ટીની હશે, અમુક લોકો બીજેપી સરકારના હશે, અને મિત્રો એ દિવસે બધા લોકો ત્યાં ભેગા થશે તો એક અલગ નજારો જોવા મળશે. તમારું શું કહેવું છે, તમે કોને સપોર્ટ કરો છો એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. પણ હવે મિત્રો પંદર નવેમ્બરના દિવસે મોટો ધમાકો થશે, થશે ને થશે.